ફેનીબેન, આપણે 11 મિનિટથી ઊભા છો, થાક લાગે છે? મજા આવે છે? એક પગે ઊભા રહ્યા છે, આ વાંધો નથી ને કંઈ? ઓકે, હાથ પણ ઉપર છે. આ મયુરભાઈ છે. મયુરભાઈ, 11 મિનિટ થઈ છે, એક પગે ઊભા રહેતા થાક લાગે છે? પરસેવો વળે છે? સરસ. આ બંને વિદ્યાર્થીઓ માટે તાળી પાડી દો.